માઝુમ ડેમમાં ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થઈ. ડેમનું રૂલ લેવલ જાળવવા 9 દરવાજા 2 ફૂટ ખોલી 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ગેબી મંદિર પાસેના કોઝવે પર નદીના પાણી ફરી વળતા મોડાસાથી સાયરા તરફ જતો માર્ગ બંધ થઈ ગયો. તો ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા. મોડાસા અને ધનસુરાના 20થી વધુ ગામને નદી કાંઠાના વિસ્તારથી દૂર રહેવા પ્રશાસને અપીલ કરી છે.
ધોધમાર વરસાદના કારણે મોડાસાનો જે જીવાદોરી સમાન માઝુમ ડેમ છલકાયો છે. હાલ આપણે માઝુમ ડેમ ખાતે છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ઉપરવાસમાં જે ભારે વરસાદના કારણે માઝુમ ડેમના નવે નવ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આજે રાત્રિ દરમિયાન 8 વાગ્યાના દરમિયાન આ જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. જ્યાં માઝુમ ડેમની અંદર 10,000 ક્યુસેક પાણીની આવક હતી, તેની સામે 10,000 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. ખાસ કરીને ઉપરવાસમાં જે ભારે વરસાદ પડ્યો રાજસ્થાનની અંદર, તેની કારણે આ ડેમ છલકાયો છે. સિઝનમાં પ્રથમ વખત જે નવે નવ જે દરવાજા છે ડેમના તે ખોલવામાં આવ્યા છે. 9 દરવાજા ખોલવામાં આવતા જે માજુમ નદી છે તે બે કાંઠે વહી.